હર હર મહાદેવ મિત્રો, જય માતાજી. આ આપણે મહાદેવ શિવ મંદિરનું નિર્માણ કાર્ય કરી રહ્યા છીએ, તો તે કાર્ય કરવા માટે મદદની જરૂર છે. જેમ કે ગૂગલ પે કરી શકો છો, રોકડ આપી શકો છો અને મટીરિયલ પણ આપી આપી શકો છો. આજે એક દાતાશ્રીએ આપણે રેતીનું એક ટ્રેક્ટર આપેલ છે, જે તમને હું બતાવું છું. અને જે કોઈને મિત્રોને એવું લાગતું હોય કે મહાદેવ શિવનું મંદિર નથી બનાવતા, આમ છે આમ છે, ભાઈ મહાદેવ શિવનું મંદિર છે, બનાવવું છે અને જે કાંઈ ફાળો આવશે એ પ્રમાણે બનાવશું. અને મહાદેવ શિવ કોઈ એકના વ્યક્તિના કે એક ગામના કે કોઈ એક શહેરના નથી હોતા, બધાના સરખા હોય છે. જેમ કે જેમને વિશ્વાસ હોય મહાદેવ શિવ ઉપર, તો તે ફાળો આપી શકે છે, રોકડ અથવા મટીરિયલ પણ આપી શકે છે અને મદદની પણ જરૂર છે. બરાબર, મહાદેવ શિવ શિવ છે, દેવોનો દેવ મહાદેવ છે. નીચે સ્ક્રીનમાં નંબર આપું છું, મદદ કરવા નમ્ર વિનંતી સર્વે ભાઈઓને અને બહેનોને, કારણ કે આ ધર્મનું કામ છે અને ધર્મના કામમાં ઓલું ના હોય, બરાબર છે. કામ થાય પણ ધીમે ધીમે થાય, કારણ કે આમાં લોકો વિશ્વાસ કરે નહીં અને આખો બાયોડેટા પણ લઈ લે છે, ઘણું કરે છે, બરાબર છે. તો ફૂલની તો ફૂલની પાંખડી અને સેવા કરવા નમ્ર વિનંતી.